અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે. તમે પણ અનેક લગ્ન માણ્યા હશે. લગ્નમાં બેન્ડ, બાજા, બારાતી જ નહીં, ડેકોરેશન, ફૂડ, મહેમાન ગતિ સૌની ચર્ચા થતી હોય છે. ભોજનમાં મીઠું વધારે પડ્યું હોય કે ડેકોરેશનમાં ફૂલો ઓછા પડ્યા હોય એની ચર્ચા કદાચ તમે પણ કરી હશે. પણ અહીં વાત એવા લગ્નની છે જેની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે. આજે અમે તમને બતાવીશું કે આ લગ્ન પછી ચર્ચા જ અલગ હશે, કેમ કે આ લગ્નમાં બેન્ડ બાજા ન હતા, બંદૂકો જરૂર હતી. વરઘોડામાં શાનદાર કારો ન હતી, પણ પોલીસની જીપો હતી. વરફેરા લેવાતા હતા ત્યારે ફૂલો ન હતા ફેંકાતા, કેમ કે ત્યાં હાજર રહેલા લોકોના હાથમાં હથિયાર હતા. વેન્યુમાં ભવ્ય ડેકોરેશન પણ ન હતું. લગ્ન બાદ સ્વાભાવિક રીતે દુલ્હન જ વિદાય લે, સસુરાલમાં જાય અને એના પરથી જ એ આ કહાનીની આ મામલે પણ ટ્વિસ્ટ હતો. દુલ્હનના બદલે દુલ્હો સસુરાલમાં ગયો. આ કેસમાં સસુરાલ એટલે જેલ. હિન્દી ફિલ્મોની આ ભાષા છે. હિન્દી ફિલ્મોમાં અપરાધીઓ માટે જેલને સસુરાલ પણ કહેવામાં આવે છે. તમને પણ જાણવાની ઉત્સુકતા થઈ હશે કે આ તો વળી કેવા લગ્ન. અમે તમને એ પણ જણાવીશું. નામચીન ગેંગસ્ટર સંદીપ ઉર્ફે કાલા જેઠડી અને રિવોલ્વર રાની તરીકે ઓળખાતી અનુરાધા ચૌધરીના લગ્નની અમે વાત કરીએ છીએ. દિલ્હીમાં તેમની સામે નોંધાયેલા કેસીસનું લિસ્ટ બહુ જ લાંબુ છે. ખેર, અમે તો અહીં તેમના લગ્નની જ વાત કરીશું. આ લગ્નની થોડીક જાણકારી મેળવી. દિલ્હીની અદાલતે ગેંગસ્ટરને લગ્ન કરવા માટે છ કલાકની કસ્ટડી પેરોલ આપી હતી. આટલા સમયમાં જ લગ્નની તમામ વિધિ કરવાની હતી. આ છ કલાકમાં શું શું બન્યું એ તમને જણાવીશું, કારણ કે આ લગ્ન એવા પ્રકારના હતા કે જેની ચર્ચા આખા દેશમાં થઈ રહી છે. હવે હું તમને આખા આ લગ્નની જે વિધિ હતી, છ કલાક ત્રણસો સાહીઠ મિનિટની જે આ કહાની હતી એ હું તમને બતાવીશ. બાવીસમી માર્ચે સવારે નવ વાગે તિહાડની મંડોડી જેલ, આ એ જેલ છે જ્યાં ચર્ચા હતી એક લગ્નની. છ કલાકનો સમય અને ઉપરથી દિલ્હીનો ટ્રાફિક.
દરેક દરેક મિનિટ મહત્વની હતી. નવ વાગે દુલ્હો કાલા જેઠેડી પોલીસ વેનમાં બેઠો. દુલ્હાના બંને હાથમાં હથકડી હતી. વેનની આગળ પાછળ પોલીસના છ વાહનો હતા. આ છ વાહનોમાં ઓટોમેટિક વેપન સાથે પોલીસના ત્રીસ જવાનો તિહાડની મંડોલી જેલથી દ્વારકા સેક્ટર જતા હતા. ત્રણના સંતોષ ગાર્ડન સુધી કાફલાને પહોંચતા કલાક લાગ્યો. છ કલાક અહીં હતા અને પાંચ કલાકનો સમય અહીં પસાર થઈ ગયો હતો, પણ અહીં જાન હજુ અધૂરી હતી. વરઘોડો નહીં, પોલીસની ગાડીમાં દુલ્હો તો પહોંચી ગયો. હવે દુલ્હન લગ્નના સ્થળે કેવી રીતે પહોંચી એની પણ અમે વાત કરીશું, કારણ કે વરરાજા પહોંચી ગયા અને એ ગેંગસ્ટર હતો, અને જ્યારે તેની દુલ્હન હતી એક રિવોલ્વર રાની, એટલે કે તેનો ઇતિહાસ પણ એક આવા જ અપરાધિક દુનિયા સાથે જોડાયેલો હતો. દુલ્હન લગ્ન સ્થળ પર પહોંચી. આ દુલ્હન બીજું કોઈ નહીં, દુલ્હન અનુરાધા જામીન પર હોવાથી મુક્ત તે પોતે કાર ચલાવીને લગ્ન મંડપમાં પહોંચી. આ લગ્ન મંડપમાં પહોંચતાની સાથે જ તેનો કાફલો પણ તેની સાથે હતો. તેવી જેની એન્ટ્રી થાય છે કે તરત જ આસપાસ લોકો તેને ઘેરી વળે છે, કારણ કે તેનો ઇતિહાસ ગુનાહિત છે અને તેનો પણ એક અલગ વગ હતો. અહીં વિચાર કરો કે ન જાનૈયા હતા ન અન્ય કોઈ હતું, અને આ સાથે જ આ કારમાંથી ઘરેથી નીકળ્યા દુલ્હનના હાથમાં મહેંદી હતી. આ દુલ્હન એ રિવોલ્વર રાની, અને તેની એ જ રીતની સ્ટાઇલ અને અંદાજ પરથી એ ખ્યાલ આવે કે આ લગ્ન કયા પ્રકારના હશે. અહીં પોલીસ હતી જાનૈયાઓ તરીકે. અહીં ના તો ડીજે હતું, ના તો કોઈ સંગીત, પણ લગ્ન કરવાના હતા એટલે મળ્યો હતો ફક્ત છ કલાકનો સમય. લગ્ન સ્થળના એરિયા પર નજર રાખવા માટે ડ્રોન્સનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. સંદીપના વકીલે એકાવન હજાર રૂપિયામાં આ સ્થળ બુક કરાવ્યું હતું, જેના માટે એકાવન હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. હવે ફરી એકવાર ગ્રાફિક્સના માધ્યમથી હું તમને સમજાવીશ. અનુરાધા સવારે સાડા નવ વાગે પરિવારજનોની સાથે લગ્ન મંડપમાં પહોંચી. એટલું જ નહીં, જેવી મીડિયાને જોઈ કે અનુરાધા ભડકી ગઈ. બેન્ક્વેટ હોલ એટલે કે સંતોષ ગાર્ડનમાં પહેલાથી પોલીસ તૈનાત હતી. પોલીસ મેટલ ડિટેક્ટર મૂકવામાં આવ્યા હતા, કારણ કે પોલીસે સુરક્ષાને ધ્યાનમાં રાખ્યું હતું અને એટલા જ માટે આ તમામ સુવિધાઓ અહીં કરવામાં આવી. તપાસ વિના એન્ટ્રી નહીં. અહીં બાળકોની પણ તપાસ થઈ.
એટલા માટે તમામ તકેદારી રાખવામાં આવી હતી. સુરક્ષાનો તમામ ચાંપતો બંદોબસ્ત, જે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. મહેમાનોના જૂતા ઉતારીને પણ તપાસ થઈ. એટલું જ નહીં, બુકેના પાંદડા હટાવીને પણ તપાસ થઈ. હવે એ સમજવું જરૂરી છે, કારણ કે ગેંગસ્ટરના લગ્ન હોવાથી સ્વાભાવિક રીતે સહેજ પણ ભૂલ ન થાય. લિસ્ટમાં જેમના નામ હતા તેમને જ વેન્યુ પર જવા દેવા માટે પરમિશન હતી. ગેંગસ્ટર કાલા જેઠડીને હરિયાણી સંગીત ખૂબ પસંદ છે. બીજાના લગ્નોમાં તે હંમેશા ઝૂમતો રહેતો હતો. જો કે તેના લગ્નમાં તો તે નાચી ન શક્યો, કેમ કે પોલીસે ડીજે માટે પરમિશન આપી ન હતી. હવે ગેંગસ્ટર અને આ લગ્નના ચર્ચા એટલા માટે પૂરજોશથી થઈ રહી છે, કારણ કે સવારે દસ વાગ્યાને સત્તર મિનિટ આ એ સમય હતો જ્યારે કાલા જેઠડીને લઈને પોલીસ વેન્યુ પર પહોંચી. મીડિયા હોવાથી પાછલા રસ્તેથી જેઠેડીને બેન્ક્વેટ હોલમાં લઈ જવાયો. અનુરાધાએ પ્રોફેશનલ કેમેરામેન બોલાવ્યો હતો, કારણ કે લગ્ન પણ એ જ પ્રકારના હતા. જેઠેડી લગ્ન મંડપમાં પહોંચ્યો એટલે તેના હાથમાંથી હથકડી દૂર કરાઈ. તે કેદીના વેશમાં હતો એટલે તેને લગ્ન માટે તૈયાર થવાની પણ છૂટ અપાઈ. ગેંગસ્ટર અને રિવોલ્વર રાનીના અપરાધીની ફાઇલ પોલીસ અધિકારીઓની આંખો સમક્ષ હતી, એટલે તેમની પૂરેપૂરી નજર આ કપલ પર હતી. માત્ર ત્રણસો સાહીઠ મિનિટની છૂટ હતી, એટલે એક એક સેકન્ડની કિંમત હતી. ત્રણ વાગ્યા સુધીમાં જમણવાર પૂરો થયો. પેરોલના સમયગાળાનો અંત જેમ જેમ નજીક આવ્યો તેમ તેમ પોલીસ એલર્ટ થઈ ગઈ. આટલું જ નહીં, એક્શન મૂડમાં પણ આવી ગઈ. દુલ્હાને પાછો તેના સસુરાલ એટલે કે જેલમાં લઈ જવાયો. લગ્ન બાદ રિવોલ્વર રાની એ મેરેજ હોલમાં જ રહી, તેણે બાકી જવાબદારી પૂરી કરી. આ ગેંગસ્ટર અને રિવોલ્વર રાની પર બંદૂકની અણીએ અનેક અપરાધો કરવાના આરોપો છે. તેમના મેરેજ પણ બંદૂકની અણીએ જ થયા, એટલે જ અમે કહીએ છીએ કે જૈસી કરની વૈસી ભરની. Prime નાઇનમાં સમય થયો છે અત્યારે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું એક એવા મુદ્દાની કે આખરે ઘોડાના નામે રાજકોટમાં, રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કોણ ચરી ગયું?